હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે ધોરણ 10ના આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1નો પહેલો દાખલોમાં, બરાબર? હવે જો આની અંદર આપણે શું કરવાના છીએ, તો મેં કોષ્ટક તો બનાવી દીધું છે તમારા માટે. એક છે સીધી રીત, ધારેલ મધ્યકની રીત અને એક છે પદ વિચલનની રીત, બરાબર? ત્રણ રીતથી દાખલા ગણવાના છે. ત્રણેયના વિડીયો સેપરેટલી આવશે, એટલે કે તમારે જે રીતથી તમારે જે વિડીયો જોવો હોય તે વિડીયો ડાયરેક્ટ જોઈ શકો છો, બરાબર? હવે આમાં છે પહેલી રીત સીધી રીત અથવા પ્રત્યક્ષ રીત, બરાબર? તો જુઓ, છોડની સંખ્યા લખેલી છે આપણે, અહીંયા ઘરોની સંખ્યા છે. ઘરોની સંખ્યાને આપણે આવૃત્તિ એફઆઈ કહીએ છીએ, તો કે લખી દીધી. પછી એક્સઆઈ, એક્સઆઈ શોધવા માટે આપણે શું કરીએ છીએ, તો કે આ જે છોડની સંખ્યા આપી હોય કે આવૃત્તિ આપેલી હોય આપણને, જે એમાં શું કરીએ છીએ, અધસીમા પ્લસ ઉધ્વસીમા, એટલે શું કરવાનું, તો કે બંનેનો સરવાળો, સાદી અને સિમ્પલ રીત. શું કરવાનું, 0 વત્તા 2 ભાગ્યા 2, બરાબર? 2 આના નથી લીધા, 2 શાના લીધા છે, તો કે 0થી 2, બરાબર છે? તો 0થી 2, 1 અને 2 સંખ્યા થઈ, 0 અને 2, એના 2 લીધા છે એટલે ભાગ્યા 2 કર્યા છે, બરાબર? તો શું થયું, જેમ કે 2થી 4, તો 2 વત્તા 4 એટલે 6 થયું, 6 ભાગ્યા 2 એટલે શું થાય, 3. તો એ રીતના આપણે આ લખ્યું, બરાબર? આ રીતના કર્યા પછી આપણે શું કરીએ છીએ, તો કે એનું સૂત્ર શું છે, તો કે એક્સ બાર બરાબર શું લખાય આપણે, મધ્યક એક્સ બાર બરાબર sigma FI XI upon sigma FI, બરાબર? આપણે કર્યું. હવે જો અહીંયા આપણે એક્સઆઈ શોધી કાઢી, એફઆઈ શોધી કાઢી, બરાબર? આ બંનેનો શું કરવાનો આપણે, ગુણાકાર, બંનેનો ગુણાકાર કર્યો અહીંયા અને જવાબ આવ્યો આર. 2 ગુણ્યા 3 6, 1 ગુણ્યા 5 5, 7 ગુણ્યા 5 35, 6 ગુણ્યા 9 54, બરાબર? આ બધાનો શું કર્યો, એફઆઈ એક્સઆઈ. પછી આ બધાનો સરવાળાને શું કહેવાય, તો કે સિગ્મા એફઆઈ એક્સઆઈ, જે આપણે એવરેજ શોધવાની છે ને એ, બરાબર? એનો જવાબ શું આવ્યો, 162. તો હવે ડાયરેક્ટ આપણે શું કરીશું, એક્સ બાર બરાબર અહીંયા શું કરીશું, કિંમત મૂકી દઈશું, 162 ભાગ્યા સિગ્મા એફઆઈ. એફઆઈ આપણે જે ઘરોની સંખ્યા છે એનો સરવાળો કર્યો. હંમેશા બીજું જે કોષ્ટક હોય આપણને આંકડાશાસ્ત્રમાં એને શું કહેવાય, એફઆઈ, બરાબર? એનો સરવાળો કેટલો થયો, 20, બરાબર? 20. તો આપણે શું કર્યું, સિગ્મા એફઆઈ એક્સઆઈની અને સિગ્મા એફઆઈની કિંમત લખી દીધી, જે શોધેલી જ છે મેં, બરાબર? પછી શું કરીશું, તો કે એક્સ બાર બરાબર અહીંયા જુઓ 2 વડે ભગાશે તો શું આવશે, 8 દુ 16, બરાબર? અને 2 એકા 2, છેદમાં 10, બરાબર? હવે છેદમાં 10 છે એટલે શું થાય? તો કે પોઈન્ટ આવે હંમેશા જમણી બાજુથી પહેલી સંખ્યા પછી અથવા પહેલા અંક પછી, સોરી સંખ્યા નહીં, પહેલા અંક પછી, બરાબર? પહેલો અંક કયો છે? 1 છે, તો જવાબ શું આવશે? 8.1, બરાબર? આ એકદમ સીધી રીત છે. હવે આના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું ધારેલ મધ્યકની રીત અને પદ વિચલનની રીતથી, બરાબર?